વાઘોડિયામાં 21 ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી વાઘોડિયાના સેવા સદન ખાતે રાખવામાં આવી હતી. મતગણતરી કેન્દ્ર પર મતગણતરીના સમયે સરપંચ પદના ઉમેદવારોના ટેકેદારો તેમજ સદસ્યોના ટેકેદારો સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં પોતાના ઉમેદવારોના પરિણામની જાણકારી માટે આવી પહોંચ્યા હતા. આ ગ્રામ પંચાયતના સરપંચ પદની તેમજ સદસ્યના પદની મતગણતરી પૂર્ણ થયા બાદ ઉમેદવારોની વિજેતા જાહેર કરતા તેમના ટેકેદારોએ વિજયની ઉજવણી કરી હતી. વિજેતા ઉમેદવારોને ગ્રામજનોએ પુષ્પનો હાર પહેરાવી અભિનંદન પાઠવ્યા હતા. આ ચૂંટણીની મતગણતરીના સમયે અચાનક મેઘરાજાએ પણ હાજરી આપતા વરસાદનું આગમન થયું હતું, છતાં ટેકેદારો તેમજ ગ્રામજનો વરસાદની મજા સાથે પોતાના ઉમેદવારોના પરિણામની રાહ જોઈને વરસાદમાં ભીંજાયા હતા.
હું માજી સરપંચ પ્રકાશભાઈ ઘનશ્યામભાઈ વસાવા. પહેલાં 2.5 વર્ષની ટર્મમાં મને સમરસ ગ્રામ પંચાયતની અંદર એક સરપંચ તરીકે મને ગામ લોકો ચૂંટી લાવ્યા હતા, પરંતુ અમુક લોકોના લીધે જે મારા ઉપર અવિશ્વાસ મૂકી હતી એના કારણે મારે રાજીનામું મૂકી દેવું હતું. પરંતુ આજે ફરીથી ગ્રામ લોકોનો સારો સાથ અને સહકાર મળ્યો છે અને ફરી મને જંગી બહુમતીથી જે જીતાડ્યો છે, તો મારા અધૂરા રહેલા કામો હું પૂરા કરવા માટે હું એમને વિશ્વાસ આપું છું.
હા, આજ રોજ જે રિઝલ્ટનો માહોલ હતો એમાં સવારે 9 વાગ્યાનો ટાઈમ અને પહેલું જ મઢેલી અને એમાં ખાલી સરપંચની ચૂંટણી હતી. મારા ગામજનો પણ બહુ જલ્દી રાહ જોઈ રહ્યા છે, હું એમને મળવા માટે જરા ટાઈમ નથી લેતા, પણ આ જે 853 વોટ છે એ ગામજનોની મોટી જીત છે, કારણ કે આ જે ઓછા વોટ આવ્યા છે સાડીના લીધે કપાયા છે અને જે સાડીઓ આપી એના લીધે ખરેખર એવી રીતે વોટ કાપવા ના જોઈએ. આ બહુ ખીલદિલીથી જીત્યા છે અને બહુ સારી રીતે અમે જીત્યા છે અને આવનાર સમયમાં જે ઈચ્છાઓ છે લોકોની, જે વાદા કર્યા છે એ બધા પૂરા કરવાની અમે જવાબદારી આપીએ છીએ.
અહેવાલ સંદીપ પટેલ, Lokarpan.